તોય બ્રહ્મલોક મઢડા હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી વહધાર ખળ ખળ નીર નરમળ આજ ગંગા અવતરી.
અમારા માટે તો માં સોનબાઈ માનું <clears throat> બીજ આવે અને બધુંય કામ પડતું મૂકી અને માં હોનલ રાતને દી એક એક કડી અમે વાટ જોતા હોય.
તોય ખીજ જેની ખટકે નહીં અન જેને રદીએ રદીએ કાયમ રીજ, હે યમાણી મઢડા વાલી માતની, હે આજ સન્મુખ હોનલ બીજ.
જઈએ હુરત દાદાને થંભાવી દીધો તો એવો દાખલો માં આવડનો એક બની ગયેલો ને બીજો અમારે ગીરના નેહડાનો એવો.
કે હાંદા તોડિયા પાંદરા વાળા હાક લથી બાગ છૂટા બાગ ભોલી ગામડામાં થિયા હાક બાક ગાને છૂટા સિંહ જબુ તાળા બસુટા પેનાંગ જાણે ત્રુટાંગ આસમાન.
ઝાંડા દોડિયા પાંદરા વાળા હગ ડગી બાંગ છૂટા બાંગ બોલે ગામડામાં દિયા હગ બાંગ દાડ જાટા જમ જમ જાડા બસુટા પા નામ જાડા ગટા હાન માન બાડા દોડ બાડા દોડ. માના પરચા તમારે હજી લાઈવમાં જોવા હોય હળાહળ કળિયુગમાં તો અમારે ચારણની દીકરીઓ પાખ મને તે હે દીદી વોત સોનબાઈ માતુની તમે મઢડે જાત પાખ મને તે.
દાન ચારણ કે તોળા ઋણલાનો ચૂકવાય રે રે હમીરની હોનલ.
સોનબાઈ માના જન્મોત્સવ પ્રસંગે ધાવા ગીર મુકામે ડાયરાનું આયોજન કરાયું છે. અનેક લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજે આપણને અહીંયા એક જુવાનડો છોકરો મળી ગયો છે, ચારણ છે અને સરસ મજાનું ગાય છે. શું નામ છે ભાઈબંધ?
ગોપાલ ગઢવી.
ગોપાલ ગઢવી. તો ગોપાલ ભણે છે?
હા.
અચ્છા, અને ગાવાનું પણ ફાવે છે એમ?
હા, ફાવે છે.
અચ્છા, સોનબાઈ માનો જન્મોત્સવ છે, માને યાદ કરવા હોય તો?
તોય ખીજ જેની ખટકે નહીં અન જેને રદીએ રદીએ કાયમ રીજ, હે યમાણી મઢડા વાલી માતની, હે આજ સન્મુખ હોનલ બીજ.
અચ્છા, સફાકરાને એવું પણ ગાય છે?
બધું ગાવશું દુહા.
એમ એકાદ દુહા છંદ, એકાદ દુહો સંભળાઈ દે.
તોય બ્રહ્મલોક મઢડા હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી વહધાર ખળ ખળ નીર નરમળ આજ ગંગા અવતરી. ઓ ધાર વાતન સઘળ ચારણ નેહડામાં નિહરી, 9 લાખ પોષણ યકલ નરહીન યેજ સોનલ ગાવતરી માડી યેજ મઢડે ગવતરી. અંધકારની ફોજું હટી ભેકાર રજની ભાગતી, એ પોફાટ હામાં સધુ પ્રગટીન જ્યોત જગમગ જાગતી. વણતિમિર મેટણ સૂર સમવડ કિરણ ધ્રગ ધ્રગ ધ્રબકતી, 9 લાખ પોષણ યકળ નરહીન યેજ સોનલ ગવતરી માડી યેજ મઢડે ગવતરી.
સરસ. હવે રાજભા ગઢવી આજે અહીંયા આવે છે. રાજભા ગઢવીને ઘણા લોકો સાંભળે છે. રાજભા ગઢવી સફાકરા પણ ઘણા સારા ગાય છે, તો તને સફાકરો આવડતો હોય તો?
હા, મને સફાકરા આવડે.
તો વાટકા જેવડી વાવડી અન રાવણ સરીખો રામ ભાંગા ગાયક વાડી ગામ તે રોંઢે દિયે રામડા. ગીગા બારોટનું સપાકરું જે રાજભા ગાય છે કે હાંદા તોડિયા પાંદરા વાળા હાક લથી બાગ છૂટા બાગ ભોલી ગામ ડામ થિયા હાક બાક ગાને છૂટા સિંહ જબુ તાળા બસુટા પેનાંગ જાણે ત્રુટાંગ આસમાન કેતા ફૂટા જમી તાક ઝાળા પાળા ત્રેગ વાળા પલ્લે કારા વેરી જગા પાડો વાળા રંગા ગાળા રંગ તાળા પૂર ગાન ફોજાળા ઉઠેલા વાહે વાદળાના નોર ફાડે પડે તારી મંદુ કાળે વેગા રણ તુર કેકાણા જણકી કણી કણકી પાખરા તણી રણકી સિંધવા રાગ ઉઠ ઠણકી ઉઠિયા હુરો કરે માર માર.
વાહ વાહ. હા, સોનબાઈ માને તો બધા લોકો યાદ કરે. તું એક તો નાનો ઉગતો કલાકાર છે, માને યાદ કરવા હોય તો?
એ માડી મારા તારા પાવલામાં પાથરી દઉં હું મારા જ પ્રાણને, અન તોય શક્તિ દાન ચારણ કે તોળા ઋણલાનો ચૂકવાય રે રે હમીરની હોનલ.
ખૂબ સરસ. શું નામ છે ભાઈબંધ?
મારું નામ ખીમરાજ ગઢવી છે, મારું ગામ કરશનગઢ ગામ છે અને નાથાભાઈ રામસુરભાઈ આખી ટૂંકમાં મારે અટક નાગસા ટાપરિયા છે અને ગીર નેહડામાંથી જ આવું છું.
અચ્છા, ગીરના નેસડામાં રહ્યો છો, તો પછી માલધારી હશો? તો માલધારી તો આવું હોય ને કે ભાઈ ભેંસું ચરાવતા હોય, ગાયું ચરાવતા હોય, ગાયું ચરાવતા ચરાવતા ગાતા હોય, તો તમે પણ ગાતા જ હશો?
હા, ચારણ. હા, હાજી હાજી. હા સર.
તો માને યાદ કરવા હોય તો?
માનો એક નાનો એવો ભાવ, એક હોનલ બીજા અમારે ઢોકળી આવે છે માં મઢડા, અને મને એક બે કડી ગાવાનું મન થાય એટલે તે પાખ મને તે એ દીદી વોત સોનબાઈ માતુની તમે મઢડે જાત, પાખ મને તે એ દીદી વોત સોનબાઈ માતુની તમે મઢડે જાત. આવી રૂડી આવી બીજ રડિયામણી હૈડે હરખનો માય, ચીત ચોટે નહીં કામમાં હોનલ માંડળું દર્શન થાય. એવો દાદો હુરજ ઉગે અને અમને માં ઓરડા વાળી સાંભળે અને ટૂંક સમયમાં માં સોનબાઈ માની બીજ આવે એટલે.
ખૂબ સરસ. અને પછી દુહા છંદ ગાઉં છો, તો એકાદો કંઈક દુહો છંદ સંભળાવો.
હા હા. પણ કોટે કોટે મર ટહુકિયા ને વાદળ વાદળ સમગે વીજ, પણ મારા રુદાને રુદાને રાણો હા ભેર્યો અર ને આવી અષાઢી બીજ દે એવા ડુંગરાના ગાડે હાદુડા ડણકા તે મારી નાખે મળી ગોરલી વાળી ગાયને મેં હું લિયા વીરા વિનવું રે વિહમો ત્રોડી ડેલીએ.
ખૂબ સરસ. સફાકરાય ગાવ છો, તો એકાદું કંઈક સફા કરું.
હા, તે બારોટનો લખવાનો ઠાટ કેવો ને સારાની બોલવાની જીભ કેવી એટલે ઝાંદા દોડિયા પાંજરા વાળા હગ ડગી બાંગ છૂટા બાંગ બોલે ગામડામાં દિયા હગ બાંગ દાડ જાટા જમ જમ ઝાડા બસુટા નામ ઝાડા ગટા હાન માન બાડા દોડ બાડા દોડ ઝાડા બાડા મેઘ વાળા ભલે ગાડા દોડ જદ રામ બાડા રંગ દાડા રંગ દાડા દોડ હુદાડા બુદાડા માં વાગડા દોડ પાડ પાડા તાડી બંદુ કાઢે થાકડા દોડ થડકે રૂડી એરો ગદાડે કે મામલા સુર કરે હુરા માર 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 માર.
વાહ, ખૂબ સરસ સફાકરો એમણે ગાયું છે. દર વર્ષે અહીંયા કાર્યક્રમ હોય છે સોનબાઈ માના પ્રસંગે, કેવો લોકોમાં ઉત્સાહ, જુવાનિયાઓમાં કેવો રાજીપો હોય?
અમારા માટે તો માં સોનબાઈ માનું <clears throat> બીજ આવે અને બધુંય કામ પડતું મૂકી અને માં હોનલ રાતને દી એક એક કડી અમે વાટ જોતા હોય અને એવો માનો અવસર આવીને આંગણે ઊભો રહે એટલે એની મજા કંઈક ઓર જ છે.
ઘણા વડીલો છે, એમણે માન સોનબાઈના પરચાઓ વિશે વાત કરી હતી. તમે હજી નાના કલાકાર છો, ઉંમર ખૂબ નાની છે, માને યાદ કરો, ભાવ કેવો હોય ને માનો પછી પરચો કેવો હોય?
માના પરચા તમારે હજી લાઈવમાં જોવા હોય હળાહળ કળિયુગમાં તો અમારે ચારણની દીકરીઓ એવી ઘી હજી <clears throat> લઈ અને નેહડો અમારો અંદર આવ્યા છે, કડેલી છે, દુધાળા છે, આ હટાણા કરવા અમારી <clears throat> નેહડામાંથી બાયું જાય અને ઘી મયારું, જે મયારું કહેવામાં આવતું એ કરી હટાણું કરીને પાછી જઈ વળે છે ત્યાં <clears throat> બે બેનું છે એ વાત કરે છે, બેન હમણાં દી આથમું આથમું છે અને આ આવડે <clears throat> તો એ જૂની ટૂંકમાં માતાજીની જે આ છે, પણ આ <clears throat> જે કીધું તે આપણે બે બેનું મૈયારું કરી અને આ બધું હટાણું માં આપણે લઈને જવું છે નેહડે અને પલ્લો હજી બહુ કાપવો ને તઈ એમ કીધું તું તે અહીંથી કે શેડો અમારે બાંધી અને એમ કીધું તું તે આવડ ત્રોડ યાણે લાદાડો લોપેની પાંડ ધરાવીને ધાનોનો નીપજે કુડબીનું માડું ના હોય ઓઠા ઝેખર ઝેખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય. અને જે હુરત દાદાને થંભાવી દીધો તો એવો દાખલો માં આવડનો એક બની ગયેલો ને બીજો અમારે ગીરના નેહડાનો એવો <clears throat> બની ગયેલો, હમણાંનો કળયુગનો બની ગયેલો અને ઝાઝો સમય નથી થયો, હજી વરદી થયું હોય અને એ તમને કહું છું. આ તે એ શેડો બાંધી દીધો અને જે એમ કીધું કે માં હવે તો આપણે ઘરે પૂગી ગયા, હવે આપણા નેહડે પૂગી ગયા છીએ. હજી સુરત દાડો એના ઘોડા સોડ્યા છે ને માં હજી પકડીને એમને ઊભો છે. તે દી ઈશે તો શેડો સોડ્યો અને હરડાટ કરતો
સૂરજ હાથમી ગયો, દી ઢળી ગયો છે.
સૂરજ હાથમી ગયો, દી ઢળી ગયો.
અને સોનબાઈ માના પરચાની વાત કરી, આવડ માના પરચાની વાત કરી.